આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય બાબતોના નિષ્ણાંત Jagdish Mehta આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ન્યૂઝરૂમમાં.
ધન્યવાદ, ધન્યવાદ.
જગદીશભાઈ, કેવી રીતે જોઉં છો જે રીતે મતદારો એ મતદાન મથક પર પહોંચી રહ્યા છે, ચાર હજાર જેટલા લોકોએ મતદાન કરી દીધું છે, બંને પક્ષે જીતના દાવા થઈ રહ્યા છે જગદીશભાઈ?
ભલે દાવા બધા બંને પક્ષે થઈ રહ્યા હોય, પરંતુ જ્યારથી જયંતિભાઈ ઢોલના પત્નીશ્રીએ ઉમેદવારી પાછી ખેંચી લીધી ત્યારથી સામેની પેનલ, જેને કહી શકાય યતીશ દેસાઈ વાળી પેનલ, એનો ચાર્મ ઓછો થયો અને ચૂંટણી વધુ પડતી એક તરફી થઈ ગઈ.
જી જી હમ
કારણ કે જ્યાં સુધી જયંતિ ઢોલના પત્નીશ્રી મેદાનમાં હતા ત્યાં સુધી એવું લાગતું હતું કે થોડીક રસાકસી થશે, એ પણ થોડીક જ.
હમ
કારણ એવું છે કે જયંતિભાઈ ઢોલ ભૂતકાળમાં અહીંયા ચેરમેન રહી ચુક્યા હતા અને એ પણ માથું છે, સમજી લ્યો, સહકારી ક્ષેત્રમાં.
હમ હમ હમ
પણ હવે એણે પાછું ખેંચી લીધું એટલે આપણે જેમ એક જમાનામાં સુનિલ ગાવસ્કર અથવા તો તેંડુલકર આઉટ થઈ જતા અને પછી જે ટીમની હાલત આપણે જોતા હતા એવી દયનીય હાલત કે ભાઈ હવે આ સામેની પેનલ જે છે એ મેદાનમાં છે એટલું કહેવાય, પણ એ જીતનો દાવો તો દરેક માણસ ન હારે ત્યાં સુધી કરવાનો અધિકાર હોય છે.
હમ હમ
એટલે એ ખેર કાંઈ વાંધો નહીં, અને જીતે તો આપણને કઈ દુઃખે નથી, બલકે હવને ભગવાન સુખી રાખે. પણ મૂળ વાત એવી છે કે જયરાજસિંહ બાપુએ છેલ્લે છેલ્લે અત્યારે હું તમને કહું, બે દિવસ પહેલા પણ દેરડી, કુંભાજી સહિતના ગામોમાં જે સભાઓ કરી અને એક તરફી મતદાન તો એના તરફી થવાનું, કારણ કે જસદણ પંથકના તેતાલીસો જેટલા એક જે આમ તમને કહું તો સભાસદો છે ભાઈ બધા વિધર્મી છે. હવે આમાં કોઈ કોમ ધર્મની વાત નથી, પણ એ બધા જ લોકો છે જયરાજસિંહના એક તરફી મતદાન કરનારા લોકો છે, જે સદસ્યો છે તે ફોર્ટી થ્રી હંડ્રેડ, તો એ તેતાલીસો જણા જે છે એનું મતદાન થાય અને આમાં સાઠ હજાર ટોટલ મતદાર છે.
હમ હમ
નાગરિક બેંક તો પાંચસો કરોડ રૂપિયાની મિલકત વાળી નાગરિક બેંક છે, દોઢસો કરોડ રૂપિયા એનું જે છે બચત છે, એટલે કે ડિપોઝિટ છે, અને અઢીસો ત્રણસો કરોડ રૂપિયાની ધિરાણ આપેલું છે.
જી હમ
ટોટલ પાંચસો કરોડની આ વાત છે. સાઠ હજાર કર્મચારી એટલે કે સદસ્યો છે જે મતદાનને લાયક છે, એમાંથી દસ બાર ટકા જ મતદાન દર વખત થાય છે. અત્યારે પણ તમે મેં અત્યારે સમાચાર મેળવ્યા તો મતદાન તમે જેમ કીધું ચાર હજાર પાંચ હજાર જેટલું મતદાન થઈ ચુક્યું છે. તો એ મતદાન જે થઈ ચુક્યું છે એમાં જો જસદણ પંથકના જ હું તમને જે અત્યારે કહી રહ્યો છું એ લોકો હશે તો ડેફિનેટલી જયરાજસિંહની ફેવરમાં જ મતદાન થવાનું છે એમ માની લેજો. પણ રસાકસી જે છે એ થોડી ઓછી થઈ ગઈ છે જ્યારથી મેં કીધું તેમ જયંતિભાઈ ઢોલે પાછું ખેંચી લીધું ત્યારથી. અને આ કેસમાં જે જયરાજસિંહ બાપુ છે એનો વટ જે છે હમણાં તમે સાંજે તો પરિણામ એનું બહાર પડી જવાનું છે, તો એ સ્વાભાવિક કહી શકશે કે ભાઈ જહાં હમ ખડા રહેતે લાઈન વહાં સે શુરુ હોતી હૈ. જી
જગદીશભાઈ, લાસ્ટ ટાઈમ તો યતીશભાઈ ડિરેક્ટર તરીકે આવ્યા હતા, પણ આ વખતે ભાજપ કહે છે કે અગિયારમાંથી અગિયાર ડિરેક્ટર એ અમારા છે.
ઓબ્વિયસલી જયારે ભારતીય જનતા પાર્ટીએ, જેને આપણે બધા એટલે કે યતીશભાઈ સહિતના લોકો જે સાચી વાત છે કરે છે કે ભાઈ આ ક્રિમિ એની ઉપર ગુનો નોંધાણો છે, સ્વયં જેલમાં છે, એ વાત પ્રતિપાદિત કરે છે કે યતીશભાઈનો દાવો ખોટો નથી.
હમ
તેમ છતાં જો ભારતીય જનતા પાર્ટી ગણેશ જયરાજસિંહ જાડેજાને જો મેન્ડેટ આપતા હોય તો એનું ગુજરાતી આપણે સમજી શકીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના આખે આખો કુંપો કે આખે આખું જૂથ એ છે જયરાજસિંહની ફેવરમાં હોય.
હમ હમ
અને એક તો ભાજપ છે, વળી જયરાજસિંહ બાપુ છે, અને સામે પક્ષે કોંગ્રેસ છે ખરું, પણ એ કોંગ્રેસનું કેવળ ગોંડલ યુનિટ જ છે. આખો રાજકોટ જિલ્લો જે છે એના કોઈ દિગ દિગંત કોંગ્રેસીઓ જેને કહી શકાય એવા કોઈએ ગોંડલમાં આવીને નથી સભા કરી, નથી યતીશભાઈની ફેવર કરી.
હમ
બધાએ જીતે તો હમણાં કહેશે કે જય હો જય હો, તો યતીશભાઈને માથે લઈને ફરશે.
હમ
પણ અત્યારે પરિસ્થિતિ જે બાધી મુઠી છે તો યતીશભાઈ જે છે એના ફાધરની જેમ પોતાના કલેજા ઉપર લડી રહ્યા છે, ગોવિંદભાઈ દેસાઈની જેમ.
હમ
એટલે એ જીત એની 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 જીત જ કહેવાય કે જયરાજસિંહ સામે ઉભા રહેવું અને લડી લેવું કમસે કમ, એ પણ કઈ જીતથી ઓછી વાત નથી, સમજી લ્યો. એટલે એ વાત હકીકત છે. પણ કોંગ્રેસે કઈ ટીમ કોંગ્રેસ તરીકે મદદ નથી કરી, જ્યારે કે ભારતીય જનતા પાર્ટીએ ટીમ બીજેપી તરીકે મદદ કરી. એટલે એક તો જયરાજસિંહ ને એમાં પાછું ભારતીય જનતા પાર્ટી, આપણે ગામડામાં કહીએ એક તો ઊંટ અને એ પાછું ઉકરડે ચડે તો કેટલું ઊંચું દેખાય, એના જેવું છે.
હમ હમ
અત્યારે જયરાજસિંહ બાપુનો જલજલો એમાં જળવાઈ રહે એવું લાગે છે.
જગદીશભાઈ, હમણાં લલિત વસોયા સાથે વાત થઈ હતી. લલિત વસોયા કીધું કે અમે લાસ્ટ ટાઈમ પણ અમારા મતદારો એ ત્રણ જેટલા અમારા ડિરેક્ટરો ચૂંટાઈને આવ્યા હતા અને આટલા મત મળ્યા હતા, એટલે કે આ વખતે પણ અમારા અગિયારમાંથી અગિયાર ચૂંટાઈને આવશે એવી વાત એમને કરી છે મારી સાથે.
હમ લલિતભાઈને એમ ખોટું પડવું ખાલી નથી ગમતું, જોરદાર રીતે ખોટું પડવું ગમે છે એને. એટલે એને દાવો કરવાનો મેં કીધું અધિકાર તો સૌને છે ભાઈ, એને આપણે કહીએ તેમ ખોટું જરાય નથી, દરેકે આશાસ્પદ રહેવું જોઈએ.
હમ
પણ આપણે જે સાહેબ આપણે વાત કરીએ છીએ શું છે એ ધરાતલ વાત કરીએ છીએ, જે થવાનું અત્યારે સૂચન આપણને મળી રહ્યા છે એ છે કે ભાઈ કોઈ પણ ભોગે આ એક તરફી જ વાતો છે.
બરોબર છે.
અને જયરાજસિંહ જે છે એમાં અને એના જે રાઇવલ છે એ બે વચ્ચે ફેર છે. ફેર એટલો છે, ઓલા ધનવાન અને બળવાન છે, આ ધનવાન છે બળવાન છે, સાથે આની જે કળવાન છે ને એ બહુ મોટી વાત છે. આ કળવાન પણ છે કે બુદ્ધિપૂર્વક લડે છે. એને આ અત્યારે ગણેશ ડેબ્યુ કરાવ્યો આ બેંકની ચૂંટણીમાં, સાહેબ એનો મતલબ તમે સમજો, હારી જાય તો કાંઈ એને કઈ ભૂકંપ આવી જાય એમ છે નહીં.
હમ
આ બેંકની એવી મોટી, મેં તમને કીધું તેમ બીજી કોઈ પોલિટિકલી પણ એટલું મોટું કઈ નથી કે માની લો કે ગણેશ ગણેશભાઈ હારી જાય તો શું અને જીતી જાય તો શું. તમને એક લીટીમાં કહું, માની લો કે હારી જાય તો એક તમને આપણે ખબર છે સાયકલ શીખવું તો એક બે વખત તો માણસ પડે જ પડે, પછી સાયકલ આવડે.
જી, પડે પડે.
તો આ એવી નાની બેંક છે કે એમાંથી ભાઈ જે છે ગણેશનું એનું કોઈ પોલિટિકલી ડેબ્યુમાં એને પેલા ઊંધા ગણેશ દેખાય એવું ન લાગે. એ તો બેંકની એની અને અમસ્તી હારે તો પણ જયરાજસિંહ કે એમ જ આ બેંકમાં થાય છે, આપની જાણ ખાતર.
હમ
અને બે વસ્તુ બીજી પણ લખી રાખો તમે, ધ્રુવ પંક્તિ જેવું ન કરે નારાયણને જો કદાચ ગણેશ ગોંડલ હારી બી જાય અને બીજા અગિયાર ડિરેક્ટરમાંથી લોકો જીતી જાય તો કોઈ એક ડિરેક્ટર બે ધડક રાજીનામું આપી દેશે અને પૂજ્યશ્રીને ત્યાં પાછા પુનઃસ્થાપિત કરી દેશે.
હમ
આ પણ તમે લખી રાખો. પણ હારવાની કોઈ સંભાવના નથી. એટલે તમને કહું છું કે બે ઘડી માની લઈએ કે કદાચ તે હારી જાય તો જયરાજસિંહ બાપુ એમ કે છે એના છોકરાને કે જેમ તમે જેલમાં જઈએ એને ડેબ્યુ કહેવાય, આપણે ક્રિકેટમાં ડેબ્યુ હોય ને એમ તમે જેલમાં જઈએ એટલે જેલની ફડક હોઈ ગઈ એટલે વાત થઈ ગઈ પૂરી.
હા હા
તો કે હા, હવે માની લો કે તમે હારી બી જાઓ તો આ મેં કીધું એમ આ ધારાસભાની ચૂંટણી નથી, એક બેંકની છે જેની ઉપર અમસ્તું વર્ચસ્વ છે જયરાજસિંહનું છે. પણ હારી જાવ તો તમને હાર પચાવતા પણ આવડી જશે ધીરે ધીરે, કે સેટબેક પણ હોય છે. કારણ કે પેલા પેલી હાર છે ને ખતરનાક હોય છે. જેમ ધોરણ દસ અને બાર ના છોકરાઓ, તમે ઇનોસન્ટ છોકરાઓ હોય કે છાત્રાઓ હોય, એ પેપર નબળું જાય યા પરિણામ ખરાબ આવે તો તમે જુઓ યા તો એ સેટબેકમાં આવી જાય, યા તો એ સ્ટ્રેસમાં આવી જાય, યા તો એ એકદમ ડિપ્રેશનમાં આવી જાય, યા સુસાઇડ કરી લે. આ ગણેશભાઈ માની લો કે હારી જાય તો આ શીખવા મળશે કે જો ચૂંટણીમાં આવું પણ હોઈ શકે. એટલે એક તો એ રીતે પણ એને હાર પચાવવાની ક્ષમતા મળશે અને જીતી જાય તો તો મેં કીધું તેમ એ બધાને એના રાઇવલને કહી શકશે કે જ્યાં હમ ખડે રહેતે લાઈન વહાં સે શુરુ હોતે, મેં જેલમાં હો કે મેલમાં કોઈ ફેર પડતો નથી. જી
જગદીશભાઈ, સહકાર અને આ બેંક એના સભાસદો એ અત્યારે ઠીક છે કે એ ચૂંટણી સામાન્ય છે અથવા એ બહુ ફેવર નથી કરતી, પણ જેમને ધારાસભ્ય તરીકે કાયમી લડવું છે, ચૂંટાવવું છે, રાજનીતિ કરવી છે, એમના માટે આ સભાસદો એ કેટલા મહત્વના હોય છે જગદીશભાઈ? આ બેંકો એ વિધાનસભામાં, લોકસભામાં કેવી કામ આવે?
બિલકુલ અત્યંત ભયંકર કામ આવે છે. એટલે જ ભારતીય જનતા પાર્ટી દિલીપ સંઘાણીથી માંડીને જયેશ રાદડિયાની સામે ઘોડી વળી ગયો.
હમ
નહીતર મેન્ડેટ આપ્યા વગર કોઈની અત્યારે ભારતીય જનતા પાર્ટીની પોતાની જે પોલિટિકલી પોઝિશન છે એ જોતા તો કોઈ સામાન્ય માણસની તો તાકાત જ નથી કે એની સામે શિંગડા ભરાવે.
હમ હમ
એને બદલે ભાઈ આપણે જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણી ઇફકોના ચેરમેન ને ડિરેક્ટર બન્યા, એ સામે પૂરે તરીને બન્યા છે. ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ નતો આપ્યો છતાંય અને ભારતીય જનતા પાર્ટી એને સ્વીકારવા પડ્યા એમ કઉ છું, સમજી લો.
જી,
એનો અર્થ એમ એનો અર્થ એમ છે કે સહકારી ક્ષેત્ર જે છે ભારતીય જનતા પાર્ટીમાં અમિત શાહ તો માને જ છે પોતે. એટલે તમે જો આખું સહકાર મંત્રાલય ભારતના ઇતિહાસમાં પહેલી વખત બન્યું છે.
કારણ કે જગદીશભાઈ, તમે સહકારમાં ડાયરેક્ટ મતદારો સુધી પહોંચી શકો છો, સીધા જ મતદારોના લિસ્ટ હોય તમારી પાસે, કોણ ક્યાં રહે છે, શું કરે છે, બધું જ તમને ખબર હોય.
બિલકુલ અને ખાલી ખબર નહીં, બધાને લોન આપી હોય છે, આઉટ ઓફ વે જઈને આપી હોય છે, પાંચ પંદર ડોક્યુમેન્ટ ખૂટતા હોય તો ઊંધા હમા કરીને આપ્યા હોય છે.
હમ
હવે એ લોકોની અરે સીધો આર્થિક વ્યવહાર છે, એટલે એ કોઈ કાળે તમે જુઓ, આપણે ટિકિટ લઈએ ફિલ્મની ટિકિટ, તો ફિલ્મ ખરાબ હોય ને તો પણ આપણે ન્યા હોઈ જશું, પણ ઘરે ફિલ્મ અડધું મૂકીને આવતા નહીં રહીએ.
હા હમ નહીં આવીએ.
હું કામ પૈસા દીધા, એમ આમાં લોન મળેલી છે, એટલે જે ઈ તમને દીધે છૂટકો છે, સમજી લ્યો.
એટલે કુછ લેના હે તો કુછ દેના પડેગા, એમ બે પક્ષે.
એટલે ઈ ટાઈપનું કમિટેડ છે. એટલે આમાં બિલકુલ બિલકુલ ખાડો કર્યા વગર ટેકરો થાય નહીં. એટલે આ બધું તો વાયસા વાયસા છે, get one buy one free જેવું.
હમ
એટલે અત્યારે જયરાજસિંહનો એમાં ઘોડો વિનમાં છે દોસ્ત.
કઈ નહીં જગદીશભાઈ, આપણા પરિણામો પછી પાછી ચર્ચા કરીશું. અત્યારે આપ જોડાયા બદલ આપનો આભાર.